હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Uji madam, Sainath classes YouTube ફેમિલીમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાસને શીખવાના છે. સમાસના પેટા પ્રકાર આપણે ઘણા બધા શીખી ગયા, બરાબર? દ્વિતીયા, તૃતીયા, ચતુર્થી, પંચમી, ષષ્ઠી અને આજે આપણે જે શીખવાનું છે એ સપ્તમી તત્પુરુષ સમાસ શીખવાનું છે. આપણે અગાઉ વિડીયોમાં ષષ્ઠી તત્પુરુષ સમાસ શીખી ગયા વિદ્યાર્થી મિત્રો, તો હવે સપ્તમી તત્પુરુષ સમાસ શીખવા માટે પણ કંઈ અઘરું નથી, બરાબર? એ પણ એકદમ સહેલો છે કે જે સપ્તમી તત્પુરુષ સમાસ એટલે શું, તો આપણે આજે એની શરૂઆત કરીએ. તો સપ્તમી તત્પુરુષ સમાસ એટલે વિદ્યાર્થી મિત્રો એ સમાસની વ્યાખ્યા થશે અધિકરણ. અધિકરણ કરણ એટલે કે શું? તો કે ક્રિયાનો કોઈ આધાર હોય, બરાબર? ક્રિયા કયા આધારમાં થઈ છે, ક્રિયા કયા સમયમાં થઈ છે અને કઈ જગ્યાએ થઈ છે, એ આ સમાસની ઓળખ છે, બરાબર? ક્રિયા કયા આધારે થઈ છે, ક્રિયા કયા સમયમાં થઈ છે અથવા કયા સ્થાને થઈ છે, એ આ સમાસને આપણે આવી રીતે ઓળખી શકીએ. હવે વિદ્યાર્થી મિત્રો, એમાં પ્રત્યય તો કે ભાઈ ક્રિયા, તો કે અહીંયા મા પ્રત્યય આવશે, ની અંદર આવશે, ને વિશે આવશે અને ક્યારેક ઉપર આવશે, બરાબર? એ બધા પ્રત્યય યાદ રાખવાના. પૂર્વ પદ પછી આવા પ્રત્યય તમને જોવા મળશે. તો કે ભાઈ સંસ્કૃતના પ્રત્યય તો કે જને એટલે કે એ પ્રત્યય જો પુલ્લિંગ હોય તો, અને ઈકારાંત હોય તો ઓહો, અને સ્ત્રીલિંગ હોય તો લતાયામ, યામ પ્રત્યય લાગશે. સમજાણું? હવે વિદ્યાર્થી મિત્રો, એના નોંધપાત્ર શબ્દ કે જે આઈએમપી શબ્દ કે જે ઉત્તર પદમાં તમને એવા શબ્દ મળશે જોવા સરસ મજાના, જેનાથી તમે આ સમાસ ઓળખી શકશો. તો અંતિમ પદમાં શોંડ શબ્દ જોવા મળે. શોંડ એટલે કે ચતુરાઈ, બરાબર, બહાદુરી. શોંડ શબ્દ તમને ક્યાંય દેખાય. આ બધા જે શબ્દ છે એ એકબીજાના સમાનાર્થી શબ્દ છે. શોંડ એટલે કે ચતુરાઈ, પ્રવીણ એટલે કે હોશિયાર, બરાબર? ક્યારે જોવા મળશે? તો કે અંતિમ પદમાં. ઉત્તર પદમાં આવા શબ્દ જોવા મળે તો ઓળખી લેવાનું કે આ સપ્તમી તત્પુરુષ સમાસ છે. નિપુણ શબ્દ જોવા મળે, કોઈ વિદ્વાન હોય, ભાષામાં નિપુણ હોય, બરાબર, વિદ્યામાં નિપુણ હોય. પછી વિદ્યાર્થી મિત્રો કુશળ શબ્દ જોવા મળશે, બરાબર, કોઈ કામમાં કુશળ હોય. પછી વિદ્યાર્થી મિત્રો જોવા મળશે શ્રેષ્ઠ શબ્દ. શ્રેષ્ઠ એટલે કે વધારે પડતું આગળ. પંડિત, વિદ્વાન એવા શબ્દ જોવા મળશે. જે અંડરલાઈન કરીને એ તમને શબ્દ કામના છે, બરાબર? તો કે ભાઈ શોંડ શબ્દ ચતુરાઈ જોવા મળે, પ્રવીણ, નિપુણ, બરાબર, કુશલ, શ્રેષ્ઠ, પંડિત, આ બધા શબ્દ થોડો હાઈ લેવલના છે. ધ્રુત છે, ક્રિતવ છે, બરાબર, એટલે કે પછી અંતર છે, પટુ છે, એ બધા વગેરે શબ્દ તમને આ સમાસની અંદર દેખાશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે એના એક્ઝામ્પલ જોઈએ, બરાબર? તો એક એક્ઝામ્પલ લખ્યું કે કર્મ કુશલ. કર્મ એ પૂર્વપદ છે, કુશલ શું છે? ઉત્તરપદ. તો અહીંયા આપણે અંતિમ પદમાં નોંધ મારેલી છે વિદ્યાર્થી કે અંતિમ પદમાં જો તમને કુશલ શબ્દ ક્યાંય દેખાય તો તમારે આંખો બંધ કરીને સપ્તમી તત્પુરુષ સમાસ મૂકી દેવાનો, બરાબર? કર્મ કુશલ એટલે કર્મણી કુશલ. કર્મ છે એ નપુંસકલિંગ છે, કર્મ કેવું, બરાબર? તો અહીંયા કર્મણી કુશલ, કર્મણી કુશલ થશે. પૂર્વપદને કઈ વિભક્તિનો પ્રત્યય લગાડ્યો? તો કે સપ્તમી તત્પુરુષ સમાસનો પ્રત્યય લગાડ્યો, બરાબર? એટલે કર્મમાં કુશળ, કર્મ એ પૂર્વપદ છે, કુશળ છે ઉત્તરપદ છે. કર્મ પછી શું છે? તો કે ભાઈ શેમાં કુશળ છે? તો કર્મમાં, બરાબર? ક્રિયાનો આધાર શું છે? ક્રિયાનો આધાર, બરાબર, કર્મ છે ને ક્રિયાનો આધાર. કે કુશળ તો છે, હોશિયાર તો છે, પણ શેમાં હોશિયાર છે? તો કે ભાઈ કર્મમાં, બરાબર? એટલા માટે આ સમાસ જે સપ્તમી તત્પુરુષ સમાસ થશે, બરાબર? હવે આપણે બીજું એક્ઝામ્પલ જોઈએ વિદ્યાર્થી મિત્રો, ભાષણ એ નિપુણ. આવો એક્ઝામ્પલ દેખાય એક્ઝામની અંદર. ભાષણ છે એ, બરાબર, ભાષણ છે એ ભાષણ નિપુણ હતો. ભાષણ છે એ પૂર્વપદ છે, નિપુણ શું છે? ઉત્તરપદ છે, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને અંતિમ પદમાં નિપુણ શબ્દ દેખાણો, ઉત્તર પદમાં તમને નિપુણ શબ્દ દેખાય છે. તો નિપુણ શબ્દ હોય તો સમજી જવાનું કે એ કોઈ સપ્તમી તત્પુરુષ સમાસ હશે, એના સિવાય હોય નહીં. તો અહીંયા લખ્યું કે ભાષણ એ નિપુણ, બરાબર? અહીંયા આપણે એનું ગુજરાતી અર્થ પહેલા કરીએ. ભાષામાં નિપુણ એટલે કોઈ પણ ભાષામાં એ તજજ્ઞ છે, હોશિયાર છે, બરાબર? એટલે કે ભાષામાં નિપુણ, નિપુણ શેમાં છે? તો કે ભાઈ ભાષામાં. ક્રિયાનો આધાર શું થયો? તો કે ભાષા, બરાબર? એમાં એ નિપુણ છે. મા પ્રત્યય પૂર્વ પદ પછી લાગેલો અને મા શબ્દ એવો હોય કે એ સપ્તમીમાં જ લાગે છે કે ભાઈ શેમાં નિપુણ છે, બરાબર? આપણે એક્ઝામ્પલ લઈએ કે આપણે અમદાવાદ ગયા હોય તો ભાઈ અમદાવાદમાં બસમાં બેસીને ગયા, તો આપણે જે જગ્યા શું બતાવે છે? તો કે બસમાં, બરાબર? તો અહીંયા એ સપ્તમી વિભક્તિ લાગે. પછી અહીંયા વિદ્યાર્થી મિત્રો એનું થશે ભાષણે નિપુણ, બરાબર? ભાષણે નિપુણ, કારણ કે અહીં ભાષણ કેવું કેવું પ્રત્યય આવે એટલે આ સમજી જાવ નપુંસકલિંગનું છે. નપુંસકલિંગ હોય ત્યારે શું લાગે? તો કે ભાઈ અણા, બરાબર, એ લાગે છે. પછી વિદ્યાર્થી મિત્રો વિદ્યા વિશારદ, વિદ્યા એટલે કે વિદ્યા અને વિશારદ એટલે કે નિપુણ, બરાબર? તો કે વિદ્યા વિશારદ, વિશારદ એટલે કે નિપુણ અને વિદ્યા એટલે વિદ્યા, બરાબર? અહીંયા વિદ્યાર્થી મિત્રો ભાષણ નિપુણમાં પહેલા આપણે જોઈ લઈએ તો કે ભાષણ એ નિપુણ, અહીંયા એ પ્રત્યય લાગેલું છે, બરાબર? એ પ્રત્યય લાગેલું છે એટલે કે ભાષણ એ નિપુણ થઈ ગયું છે, બરાબર? નિપુણ એમને એમ રહેશે. હવે વિદ્યા વિશારદ, વિદ્યા એટલે કે વિદ્યા એ પૂર્વપદ છે વિદ્યા, અને વિશારદ એ શું છે? ઉત્તરપદ. તો વિદ્યા વિશારદનો મતલબ શું થાય? તો કે નિપુણ, વિદ્યાઓમાં નિપુણ, બરાબર? શેમાં નિપુણ છે? વિદ્યાઓમાં. ક્રિયાનો આધાર શું બન્યું છે? વિદ્યાઓ, બરાબર? તો અહીંયા નિપુણ શબ્દ હોવાને કારણે એ સપ્તમી તત્પુરુષ સમાસ બને છે. અને વિદ્યાઓમાં ઘણી બધી વિદ્યાની વાત થઈ છે, એક વિદ્યાની વાત નથી થતી, બરાબર? એટલે કે વિદ્યાઓમાં નિપુણ છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો વિદ્યા છે એ સ્ત્રીલિંગ છે, બરાબર? સ્ત્રીલિંગ હોવાને કારણે અહીંયા વિદ્યા શું થઈ ગયો છે, કારણ કે અહીંયા આપણે ખ્યાલ છે કે ઘણી બધી વિદ્યાઓની વાત કરવામાં આવી એટલે કે બહુવચનનું રૂપ લાગેલું છે, બરાબર? એટલે કે શું થઈ ગયું છે અહીંયા? વિદ્યાસુ, અને પછી શું આવશે? વિશારદ, બરાબર? એટલા માટે અહીંયા વિદ્યાસુ વિશારદ, વિદ્યાઓમાં નિપુણ, બરાબર? શેમાં નિપુણ છે? તો કે વિદ્યાઓમાં. એવી રીતે તમને આવા એક્ઝામ્પલ દેખાશે, બરાબર? પછી એક વિદ્યાર્થી મિત્રો બીજું એક એક્ઝામ્પલ છે કે વાક્ય શોંડ્યમ, બરાબર? મેં તમને અહીં અંતિમ શબ્દમાં કીધું હતું કે અંતિમ શબ્દમાં તમને શોંડ શબ્દ દેખાય. શોંડ શબ્દ એટલે કે ઉત્તર પદમાં શોંડ એટલે કે ચતુરાઈ, બરાબર, બહાદુરી. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમને દેખાય જ છે કે વાક્ય શોંડ્યમ, ઉત્તર પદમાં તમને શોંડ્યમ શબ્દ દેખાય છે, તો સમજી જવાનું એ કોઈ પણ સમાસ ન હોય, સપ્તમી તત્પુરુષ સમાસ જ હોય, બરાબર? વાક્ય શોંડ્યમ, વાક્ય એટલે કે વાણી, શોંડ્યમ એટલે કે ચતુરાઈ. વાક્ય પૂર્વપદ છે, શોંડ્યમ શું છે? ઉત્તરપદ છે, બરાબર? શેમાં ચતુરાઈ છે? તો કે ભાઈ વાણીમાં ચતુરાઈ, બોલવામાં ચતુરાઈ છે. ક્રિયાનો આધાર શું છે? વાણી, બરાબર? એ ક્રિયાનો આધાર વાણી છે, એ બોલવામાં ચતુરાઈ છે. તો મા પ્રત્યે લાગે તો મા પ્રત્યે કઈ વિભક્તિની અંદર લાગે? તો કે સપ્તમીમાં. હવે અહીં લખ્યું કે ભાઈ વાક્યનું વાક્ય શું, બરાબર? વાક્ય શું એટલે કે વાણીમાં ઘણી બધી વાણીની વાત થઈ છે, એક વાણીની વાત નથી થતી, બરાબર? એટલે કે અહીંયા બહુવચન છે, બહુવચન હોવાને થઈ ગયું છે વાક્ય શું, એટલા માટે અહીં વાક્યશું થયું. વાક્યશું શૌંડ્યમ એટલે કે વાક્યશું શૌંડ્યમ એટલે કે વાણીમાં ચતુરાઈ, બોલવામાં ચતુરાઈ, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સોંડિયમ શબ્દ દેખાય, શૌંડ શબ્દ દેખાય, નિપુણ શબ્દ દેખાય, શ્રેષ્ઠ શબ્દ દેખાય, બરાબર? એવા શબ્દ દેખાય ત્યારે તમારે સમજી જવાનું કે સપ્તમી તત્પુરુષ સમાસ. એક્ઝામ્પલ લઉં કે ભાઈ કૃષ્ણ એ દ્વારિકામાં રહે છે, કમળો તળાવમાં ખીલે છે, કાદવમાં, બરાબર? કૃષ્ણ દ્વારિકામાં રહે છે, બરાબર? કૃષ્ણની જે જગ્યા છે, સ્થાન શું છે? તો કે દ્વારિકા. એનો આધાર શું છે? તો કે દ્વારિકા. દ્વારિકામાં એટલે કે અહીંયા કૃષ્ણનો જે આધાર છે એ દ્વારિકા છે અને એક સ્થળ બતાવે છે, બરાબર? જગ્યા બતાવે છે. એટલા માટે આ સપ્તમી તત્પુરુષ સમાસ. કમળો તળાવમાં ખીલે છે, કાદવમાં ખીલે છે. તો અહીંયા કમળનું ખીલવાની જે જગ્યા શું છે, આધાર શું છે? તો ભાઈ તળાવમાં, બરાબર, કાદવમાં. તો એ સપ્તમી તત્પુરુષ સમાસ આવે, બરાબર? આવી રીતે તમે સપ્તમી તત્પુરુષ સમાસને ઓળખી શકો કે ભાઈ એવું એવું દેખાશે કે હોશિયાર હશે, નિપુણ હશે, શ્રેષ્ઠ હશે, તજજ્ઞ હશે, બરાબર, એ કુશલ હશે, ત્યારે આ સમાસ તમે ઓળખી શકો, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો સપ્તમી તત્પુરુષ સમાસ અહીં પૂરા થાય છે. વિદ્યાર્થી મિત્રો અહીંયા મેં બધા તત્પુરુષ સમાસના પેટા પ્રકાર તમને સમજાવી દીધા છે, બરાબર?
હવે તમારે એની કોઈ પણ ટેલિગ્રામમાં ટેસ્ટ હશે તો તમારે એને ભરવાની થાય, તમારે જાતે સરસ મજાનો તમે ઓળખી લ્યો ફટાફટ, એવી રીતે તમારે ટીક માર્ક કરી દેવાનું. અને વિદ્યાર્થી મિત્રો, બીજું કે હવે આપણે ચેપ્ટર આપણે ચાલુ કરશું, બરાબર? જેથી તમને સરળતાથી બધા ચેપ્ટર સમજાઈ જશે. અને પછી એવું લાગશે તો આપણે વ્યાકરણના બીજા આગલા સંધિના વિડીયા બનાવશું. તો હવે તમને એમ થાય કે હવે કયા પ્રકારના વિડીયા તમારે જોઈએ છે, બરાબર? એ મને કોમેન્ટ કરીને ખાસ જણાવજો. અને વિદ્યાર્થી મિત્રો, અહીંયા આ બે સમાસના પેટા પ્રકાર આપણે પૂરા થઈ છે. હવે આગલા પણ આપણે બનશે તો આપણે તમને જોતા હશે તો હું તમને બનાવીશ તમારા માટે, બરાબર? તો અહીંયા સુધી thank you so much.